પરીયા સાંઈ મેઘપન સ્ટેડિયમ પર ફ્રેન્ડશીપ કપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગુજરાત સામે નેપાળની ટીમનો અઢાર રને ભવ્ય વિજય. વિજેતા નેપાળની ટીમને ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરીએ ચેમ્પિયન ટ્રોફી અને ગુજરાતની ટીમને રનર્સઅપ ટ્રોફી એનાયત કરાઈ. Man of the match, super six, super four તરીકે વિજેતા ટીમના નેપાળ ટીમના કેપ્ટન રોહિત પૌડેલ રહ્યા. પારડી તાલુકાના પરિયા ગામમાં આવેલ સાંઈ મેઘપન સ્પોર્ટ લાઈફ ક્રિકેટ સ્ટેડિયમમાં છેલ્લા એક અઠવાડિયાથી રમાઈ રહેલી ઇન્ટરનેશનલ ટીમ નેપાળ તેમજ બરોડા અને ગુજરાતની ટીમની એસએમએસ ફ્રેન્ડશીપ કપ બે હજાર ચોવીસ ટી ટ્વેન્ટી મેચમાં ત્રિપાંખીયો જંગ બાદ ફાઇનલ મેચ નેપાળ અને ગુજરાતની ટીમ વચ્ચે રમાઈ હતી, જેમાં નેપાળે ટોસ જીતીને બેટિંગ કરી હતી, જેમાં એકસો છોતેર રન નેપાળની ટીમે બનાવ્યા હતા, જે બાદ ગુજરાતની ટીમે એકસો અઠ્ઠાવન રન જ બનાવી શકતા ભારે રોમાંચક મુકાબલામાં અઢાર રને નેપાળની ટીમનો ભવ્ય વિજય થયો હતો. આ પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈ કોઈ સંજોગો કારણ ઉપસ્થિત ન રહેતા સાઈ મેઘપન સ્પોર્ટ લાઈફ ક્રિકેટ સ્ટેડિયમના દર્પણભાઈ દેસાઈને શુભેચ્છા પાઠવી હતી. ત્યારે ગુજરાત ક્રિકેટ એસોસિએશનના ઓનરરી સેક્રેટરી અનિલ પટેલ, નેપાળના કોચ મોન્ટી દેસાઈ, સાઈ મેઘપન સ્પોર્ટ લાઈફ સ્ટેડિયમના સંચાલક મિત દર્પણ દેસાઈ અને તેમની ટીમ સ્નેહલ કંસારા દ્વારા વિજેતા ટીમને નેપાળને ચેમ્પિયન ટ્રોફી એનાયત કરવામાં આવી હતી અને રનર્સઅપ ગુજરાતની ટીમને પણ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે man of the match, super six, super four તરીકે વિજેતા ટીમ નેપાળ ટીમના કેપ્ટન રોહિત પૌડેલે ચુમ્મોતેર રન ફટકાર્યા હતા. Man of the series Gulshan Jha રહ્યા હતા. બેસ્ટ ડિલિવરી તરીકે અવિનાશ વોરા, ગેમ ચેન્જર દીપેન્દ્ર એરી રહ્યા હતા. વિશાળ સંખ્યામાં નેપાળના સમર્થકો પાંત્રીસો જેટલી સંખ્યામાં હાજર રહ્યા હતા. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી, પીએસઆઈ ડીએલ વસાવાની ટીમે કાયદો અને વ્યવસ્થા જાળવી હતી. ટુર્નામેન્ટમાં સ્પોર્ટ કોમેન્ટેટર તરીકે અજય ગરતે ફરજ બજાવી હતી.
प्रसारण सिर्फ और सिर्फ आपके लिए साई मेघपन स्पोर्ट्स लाइव क्रिकेट ग्राउंड परिया वापी गुजरात से नेपाल और गुजरात के बीच में ये महामुकाबला अब शुरू होने को है। टॉस हो चुका है। नेपाल के कैप्टन रोहित पौडेल ने टॉस जीता है और पहले बल्लेबाजी करने का निर्णय लिया है।
લીધો.
તૈયાર છે, મેટર કા તૈયાર.
જોરદાર.
कहना चाहता है कि नेपाली प्लेयर को चांस दिया आपने खेलने का और नेपाली प्लेयर को अच्छा प्रैक्टिस मिला। Thank you so much. और ऐसे हम लोग की मदद करते रहिए और हमको भी आप सेवा करते रहिए। Thank you so much.
First award is Super Force of the match, which is powered by Omi. Once again, congratulations, uh, Rohit. Gentlemen, uh, Dipendra Singh Airi, game changer Tomar. All the umpires have uh, done exceptionally well in this. The champion team, uh, champion of S M S Friendship Cup.
You all take it forward, man. I'm, I'm glad to be seeing here.
Thank you so much uh, for being with us. Super Force of the match, Rohit Paudel. Runners up, S M S. The champion team, uh, champion. Uh, first of all, many, many congratulations to you and uh, your uh, all teammates. How difficult or how easy it was uh, out in the uh, with the ball. Wonderful with the bat.
Sai મેઘપન sports life દ્વારા જે આ આયોજન કરવામાં આવ્યું એ બદલ સાઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ અને એના બધા ડિરેક્ટરોને મારા ખૂબ ખૂબ અભિનંદન, કે જે આ રૂરલ એરિયાની અંદર આ ગ્રાઉન્ડ જે બનાવવામાં આવ્યું છે ખૂબ જ સુંદર છે અને આ ગ્રાઉન્ડને પ્રોત્સાહન મળવું જોઈએ અને અગાઉ આગળ ભવિષ્યની અંદર સારી ટુર્નામેન્ટોનું આયોજન પણ અહીંયા થઈ શકે એવી મેં એમના ડિરેક્ટરો સાથે વાત પણ કરી છે. ગુજરાતની ટીમ, બરોડાની ટીમ અને નેપાળની ટીમ સાથે જે આ ટુર્નામેન્ટનું આયોજન થયું એસએમએસ ફ્રેન્ડશીપ કપ, એના એનાથી ઘણું પ્રોત્સાહન બી મળ્યું છે ખેલાડીઓને અને ખેલાડીઓને એક નવા વેન્યુ પર, નવી સોઇલ પર એમને ખૂબ જ રમવાનો અનુભવ થયો અને અનુભવ એમને આ ભવિષ્યની અંદર ખૂબ લાભદાયક પણ નીવડશે એવી મારી આશા છે. ઘણા સારા ખેલાડીઓ દક્ષિણ ગુજરાતમાંથી અમને મળી આવેલા છે. ખાસ કરીને ઉમંગ ટંડેલ છે, દેસાઈ છે, ઘણા બધા સારા ખેલાડીઓ છે, સેન પટેલ છે સુરતમાંથી. ઘણા બધા સારા ખેલાડીઓ અમને દક્ષિણ ગુજરાતમાંથી ગુજરાત ક્રિકેટ એસોસિએશન મળે, ભૂતકાળમાં બી મળેલા અને ભવિષ્યમાં બી અમે આશા રાખીએ છીએ કે ખૂબ સારા ક્રિકેટરો અમને મળી આવે. માત્ર દક્ષિણ ગુજરાત નહીં પણ સમગ્ર ગુજરાતની હું વાત કરું તો સમગ્ર ગુજરાતની અંદર આવા વેન્યુઝ જે મળશે, નવા વેન્યુઝ, નવી સોઇલ પર રમવા મળે, નવી વિકેટો પર રમવા મળે, એ ક્રિકેટરો માટે ખૂબ મોટો અનુભવ થઈ પડે ભવિષ્યની અંદર.
ગ્રાઉન્ડ ખૂબ સરસ બનાવ્યું છે. Hats off to Meet Desai and Darpanbhai. Explicit ground I have never seen in this region. ખૂબ સરસ ફેસિલિટી છે ગ્રાઉન્ડમાં. દરેક મતલબ ખેલાડીઓ માટે ખરેખર ખૂબ, શું કહેવાય, એક એક ખેલાડી માટે ખૂબ પ્રોત્સાહનરૂપ અહીંયા બની શકે છે ગ્રાઉન્ડ. દરેક દરેક ફેસિલિટી છે, જીમ છે, તમારે આઈસ બાથ કરો તો આઈસ બાથની બી ફેસિલિટી અહીંયા આપેલી છે. ખૂબ સરસ વ્યવસ્થા છે. રૂમો પણ છે અહીંયા, જેમને કોઈ પ્લેયર્સ ફ્યુચરમાં અહીંયા કોઈ રમવું હોય, રહેવું એને કરવું હોય, ખૂબ સારી સરસ આયોજન છે અહીંયા. વિકેટની વાત કરું તો આટલી ફાસ્ટ વિકેટ આપણા અહીંયા દેખાતી નથી. ખૂબ સરસ વિકેટ બનાવી છે. ગ્રાઉન્ડ સ્ટાફને બધાએ ઘણી ખરેખર બહુ મહેનત કરી છે આ વખતે. અને એસએમએસ કપ જે અહીંયા રમાયું હમણાં, જે નેપાળ ટીમ વિજેતા થઈ છે, એ ટીમને બી ખૂબ ખૂબ આભાર. અને રનર્સ અપ જે ટીમ છે ગુજરાતની બીસીએની ટીમ, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન, જે ફાઇનલ સુધી પહોંચ્યા અને સારું પરફોર્મ કર્યું એ લોકોએ.
T twenty format के लिए जो हमको यहाँ पे, I am not saying that हम लोग we were able to cover everything, but जो भी हमको हमने सोचा था हमको कवर करना था यहाँ पे, प्रैक्टिस से लेके मैचेस से लेके, so far it has gone only in the right direction. So we are very happy. Answering your question in terms of international games, I think ये पहला साल है, so we have to also consider that uh, good pitches like this, even a state side will be happy to come and play. Uh, Gujarat, Saurashtra and Baroda are good sides. Hopefully we should have uh, all three state teams to come here and play first. फिर उनके feedback के साथ you can look forward even more. Your homework, sir. You should have done your homework. Nepal Cricket Association team is a World Cup qualified team. There are all fifteen players who are right now representing their country for many years. And uh, they have beaten a lot of good teams, at least at the associate level. So I would not like to go into any individual players, how good or how bad they are. As a team, we are a very strong unit, and we have shown with our fielding energy what we can do on the ground. So we back ourselves for that.
સૌ પ્રથમ તો હું એસએમએસ ફ્રેન્ડશિપ કપ જે સાંઈ મેઘપન સ્પોર્ટ્સ ક્લબ પરિયા ખાતે, વાપી પરિયા ખાતે રમાયો. આજે લાસ્ટ ડેની ફાઇનલ મેચ હતી નેપાલ અને ગુજરાત વચ્ચે, જેમાં નેપાલનો વિ- વિજય થયો. અને ખરેખર પહેલાં તો હું નેપાલની ટીમને અભિનંદન આપું છું અને પછી ખાસ આ ટુર્નામેન્ટ જે ઓર્ગેનાઇઝ થઈ એના માટે હું નેપાલ ક્રિકેટ એસોસિએશન, જે આ સાઈ મેઘપન સ્પોર્ટ્સ, ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને બરોડા ક્રિકેટ એસોસિએશન, ત્રણેયને દિલથી આભાર માનું છું કે જેઓએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો, આ વાપી ખાતે લીધો અને વલસાડ જિલ્લામાં પ્રથમવાર ઇન્ટરનેશનલ ટીમ આવી વાપી ખાતે, એ બદલ હું નેપાલને દિલથી thanks કહું. અને ગુજરાત અને બરોડા પણ વાપીમાં મારા હિસાબે ફર્સ્ટ ટાઈમ આવી છે. વલસાડ આવી હતી, આપણા જિલ્લામાં આવી છે ટીમ, પણ વાપી ખાતે, પરિયા ખાતે આ ગ્રાઉન્ડ ઉપર ગુજરાત અને બરોડાની team first time first time આવી અને એ લોકો ખરેખર આ ટુર્નામેન્ટ રમી, એ લોકો પણ ખુશ થયા અને અહીં ક્રિકેટ પ્રેમીઓ સર્વ બહુ ખુશ થયા. અને બીજો એક હું ખાસ તમને કહું તો ખાસ કરી આપણા અહીંયા આજે ઉપસ્થિત હતા આપણા અનિલભાઈ પટેલ, જે જીસીએના સેક્રેટરી છે. સંજોગ વસાત આજે પાટીલ સાહેબનો પ્રોગ્રામ હતો, કનુભાઈ થોડા લેટ પર આવી નહીં શક્યા આજે.
અ, મારું નામ હેમાંગ પટેલ છે અને હું ગુજરાતને ની ટીમમાંથી રમું છું. અને અ, આપણે અમ, આ ટુર્નામેન્ટ મતલબ અમારા જેવા માટે બહુ સારી ટુર્નામેન્ટ હતી અને અમે જે ગુજરાત અને બરોડા અને નેપાળની વચ્ચે આ ટુર્નામેન્ટ થઈ એ બહુ ખૂબ જ સરસ થઈ અને સારી કોમ્પિટિટિવ ગેમ થઈ. અને બધી જ ગેમમાં એવું નહીં હતું કે એક ટીમ સારી છે કે બીજી ટીમ સારી છે, મતલબ ત્રણે ત્રણ ટીમ ખાસી કોમ્પિટિટિવ ગેમ થઈ. અને અ, આ ગ્રાઉન્ડ જે મતલબ અહીંયા અમને રમવા મળ્યું છે, હવે કોઈએ મતલબ એ એક્સપેક્ટ નહીં કરેલું હતું કે આ ગ્રાઉન્ડ અહીંયા આ જગ્યા પર આવું બનશે. અને એ જ કહેવા માગું છું કે આ અહીંયાના જે બી લોકલ પબ્લિક છે એ લોકોને કે તમે અહીંયા અ, આવો, આવતા રહેજો અને પ્રેક્ટિસની બી અહીંયા સારી ખાસી એવી અ, સુવિધા રાખેલી છે, તો એનો તમે લાભ મેળવી શકો છો.
જો કે અહીંયા ગુજરાત અને નેપાળની મેચ આવી હતી, નેપાળનો વિજય થયો છે અને ખુશી વ્યક્ત. ખાસ કરીને અહીંયા જોઈએ તો નેપાળની વસ્તી વધારે છે અને નેપાળથી એના કાંઈ ચાહકો આવેલા છે અને આજે જે ફાઇનલમાં
नेपाल से आया, जीत के गया, बहुत बढ़िया लग रहा है।
कैसा इन- इंडिया में कभी खेला गुजरात के और नेपाल के बीच में?
नहीं नहीं, अभी पहला बार खेला।
कैसा कैसा लगता है इधर?
अच्छा, बहुत अच्छा लगा।
इधर का माहौल कैसा है?
अच्छा है।
इधर की गुज, इधर गुजरात की पब्लिक कैसी है?
बढ़िया है। अच्छी है, जनता पूरा बराबर है।
क्या बोलता है, कौन जीता, कौन जीता?
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.